સમાચાર આવી રહ્યા છે. હિંમતનગરમાં પોલિટેકનિક કોલેજમાં પહોંચ્યા શોભનાબેન બારૈયા. મત ગણતરી બહાર ધારાસભ્યો અને કાર્યકર્તાઓએ જય શ્રી રામના નારા લાગ્યા. તો દેશના વડાપ્રધાનની છોટી બહેનનો વિજય, મારા ભાઈનું અવસાન થયાને દસ દિવસ બાદ છોટી બહેન કહેતા મને પીઠબળ મળ્યું તેવું તેમણે નિવેદન આપ્યું. તો ગરમીમાં પીઠબળ સાથે જ પ્રચાર કર્યો. તો વિજયની આ લીડ પણ કાર્યકર્તાઓ અને ધારાસભ્યોની છે. તો હિંમતનગરમાં પોલિટેકનિક કોલેજમાં પહોંચ્યા શોભનાબેન બારૈયા. મત ગણતરી બહાર ધારાસભ્યો અને કાર્યકર્તાઓએ જય શ્રી રામના નારા લાગ્યા. તો શોભનાબેન બારૈયાનું નિવેદન સામે આવ્યું. દેશના વડાપ્રધાનની છોટી બહેનનો વિજય, મારા ભાઈનું અવસાન થયાને દસ દિવસ બાદ છોટી બહેન કહેતા મને પીઠબળ મળ્યું, ગરમીમાં પીઠબળ સાથે જ પ્રચાર કર્યો. તો વિજયની આ લીડ પણ કાર્યકર્તાઓ અને ધારાસભ્યોની છે.
મતદારોનો, અરવલ્લી SABARKANTHAની જનતાનો, મતદારોનો ખૂબ ખૂબ આભાર કે જેમણે મને વિજય બનાવી છે. અને માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકારનો જેમણે દસ વર્ષનો અનુભવ કર્યો છે, એના માટે જનતાએ આજે ફરીથી પ્રેમ વરસાવ્યો છે. ત્યારે એમના નેતૃત્વમાં કામ કરવાનો જ્યારે મને મોકો મળશે ત્યારે હું મારી જાતને ભાગ્યશાળી સમજીશ કે જનતાની વચ્ચે જઈને જનતાની સેવાના કાર્યો કરી શકીશ.